Viramgam Bharwadi દરવાજા યુવક મંડળ દ્વારા વિશ્વ રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિએ ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિરમગામ શહેરના ભરવાડી દરવાજા પાસે ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કરી, દીપ પ્રાગટ્ય કરીને ઉજવણી કરવામાં આવી હતી. વિરમગામ ભરવાડી દરવાજા યુવક મંડળ દ્વારા ડૉક્ટર બાબા સાહેબના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યુવક મંડળના સભ્યો, સમાજના આગેવાનો અને મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
सूरज चांद रहेगा. ભાઈ, દરેક યુવાન મિત્રો, વડીલો, આગેવાનો, માતા બહેનો અહીંયા આવી જાઓ સ્ટેજ આગળ. કાનજીભાઈ ચાવડા, તેઓને પણ વિનંતી, અહીંયા આવી જાય સ્ટેજ આગળ. આપણા પોલીસ મિત્રો, જે કોઈને પણ સ્વૈચ્છિક ફુલાર વિધિ કરી હોય તે સ્ટેજ આગળ આવી જજો. ડોક્ટર સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય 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 ભીમ, જય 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 ભીમ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. બોલો રે બોલો, બોલો રે બોલો, બોલો રે બોલો, જોર જોર સે, જોર જોર સે, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. મારે માતા બહેનોને પણ વિનંતી, સ્ટેજ આગળ આવી જાય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બોલો રે બોલો, જોર જોર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બોલો રે બોલો, બોલો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર.
જય ભીમ.
આજે આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી ભવ્ય જન્મ જયંતિ ઉજવી રહ્યા હોય. આજે આજુબાજુ ગામડામાંથી પણ મોટી સંખ્યામાં આપણા આગેવાનો, સમાજના હિત રક્ષકો આવી ગયા છે. સાથે સાથે આજુબાજુના મોહલ્લાના વિસ્તારોના પણ યુવાન આગેવાનો આવી રહ્યા છે, તો તેઓનું પણ મેં આંબેડકર યુવક મંડળ તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણા ભારત રત્ન નહીં પણ વિશ્વ રત્ન કહેવાય એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી ભવ્ય જન્મ જયંતિ ઉજવી રહ્યા છીએ. મિત્રો, 2014ની અંદર બરાક ઓબામાએ, અમેરિકાના પ્રેસિડેન્ટે પણ જાહેરાત કરી હતી કે આ વ્યક્તિ જો અમારા દેશમાં જન્મ લીધો હોત તો અમે તેને ઉગતા સૂરજનું બિરુદ આપત. એવા આજે દરેક દેશોએ પણ આજે વિનંતી કરી છે.
આજે ભાઈ આપણા મોહલ્લાના આગેવાનો, નવયુવાન મિત્રો, સરસ મજાનું આજે ભવ્ય પ્રોગ્રામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર વિધિ કરી રહ્યા છે. હવે થોડી જ વારમાં દીપ પ્રાગટ્ય પણ થશે. આંબેડકર યુવક મંડળના દરેક હોદ્દેદારો, કારોબારી સભ્યોને વિનંતી કે તેઓ પણ સ્ટેજ ઉપર આવી જાય. સતત છેલ્લા 10 દિવસથી રાત દિવસ મહેનત કરીને જ્યારે આ ભવ્ય પ્રોગ્રામ ઉજવી રહ્યા હોય ત્યારે
આજ રોજ મહામાનવ, વિશ્વ વિભૂતિ, ભારત રત્ન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની 133મી જન્મ જયંતિ નિમિત્તે આજ રોજ પુષ્પાંજલિનો કાર્યક્રમ હોય, સર્વે એકત્રિત થયા. માન્ય બાબા સાહેબે દલિતોનું ઉદ્ધારનું તો ઠીક છે, એ સિવાય કારીગરો, કર્મચારીઓ, લેબરો, મજૂરો તથા મહિલાઓના અધિકાર માટે ઘણી બધી લડાઈ કરી અને એ લોકોને વધારે લાભ મળે એવું એમને કામ કર્યું છે. અને રહી વાત બીજી વાત કે લોકો એ વાતો કરતા હોય કે ભાઈ, આ લોકો સંવિધાન બદલી નાખશે, તો સંવિધાન બદલવું એ શક્ય નથી, કારણ કે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ એ બંને કોર્ટોમાં મોટા ભાગે બંધારણની આર્ટિકલો 26, 31, 32 મુજબ જ કેસ ચાલતા હોય અને એમાં ફેરફાર કરવો અશક્ય વસ્તુ છે. એટલે આવી ગેરવ્યાજબી વાતોથી કોઈએ દોરાવું નહીં તથા એવી વાતોને બહુ ફેલાવો ના આપવો, એવું મારું આ તબક્કે વિશેષ નિવેદન છે.
આજ રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુવક મંડળ તરફથી બાબા સાહેબ આંબેડકરની 133મી ભવ્ય જન્મજયંતિ અમે હજી ઉજવી રહ્યા છીએ. આજે ભારત દેશ જ નહીં પણ વિશ્વના અનેક દેશોની અંદર, 192 દેશોની અંદર જ્યારે વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી ભવ્ય જન્મજયંતિ અમે ઉજવી રહ્યા છીએ, તેના ભાગરૂપે અહીંયા આજુબાજુ ગ્રામ્ય લેવલથી, આજુબાજુના વિસ્તારોમાંથી જે પણ અહીંયા યુવાનો, વડીલો, મિત્રો જે આવ્યા હોય, મારી માતાઓ, બહેનો, સર્વેનું અમે આંબેડકર યુવક મંડળ તરફથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવો ને આવો સાથ અને સહકાર આપતા રહેશો તેવી અભિલાષા સાથે ડૉક્ટર આંબેડકર યુવક મંડળ. જય ભીમ, નમો બુદ્ધાય.